મારું નામ મહેશભાઈ બેચરભાઈ મુંધવા, અસામલી, માજી સરપંચ. હાલમાં જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ આ જગ્યાની પરિસ્થિતિ તમે જુઓ છો કે એકદમ પાણીનું ફ્લોર સતત ચાલુ રહે છે અને અમારી એક જ લાગણી અને માગણી છે કે આ રસ્તો કાયમી ધોરણે ચાલુ રહે, એટલે આ હોલ્ડિંગ નીચે નારું એટલે એક નાનો એવો બ્રિજ બનાવવામાં આવે તો જેથી કરીને લીંબાસી, વસ્તાણા, કાનાવાડા, રામપુરા, અસામલી આ બધા ગામ છે પાલ્લા સુધીનો સંપર્ક થઈ શકે અને વાહન વ્યવહાર પણ ચાલી શકે અને ખેડૂતોનો અગવડ ના રહે. અને બ્રિજ થાય એટલે વારંવાર જ્યાં ઘર્ષણ ખેડૂતો એકાબીજી તોડવા દઈએ ના તોડવા દઈએ એની જગ્યાએ એ આ પાણી વહી રહે અને વહીવટી તંત્રએ વહેલી તકે આના પગલાં લેવા જોઈએ જેથી કંઈ ખેડૂતોનામાં ઘર્ષણ ના થાય. એટલે મારી વારંવાર માગણી છે કે આ જે હાલમાં ઊભા છે આ જગ્યા ઉપર આપણો બ્રિજ બની જાય તો આ કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થઈ જાય. મારું એ વહીવટી તંત્રને કહેવાનું છે. વત્તા આશરે 1200 એકર જેવી જમીન અમારી અસામલીની છે. અસામલીનો રકબો બહુ મોટો છે. એક બાજુ છે એક વસ્તાણાના અડે એનો રકબો, એક બાજુ કડોદરાના અડે, એક બાજુ પાલ્લાના અડે અને એક બાજુ છે કે આ રામપરાની હદ કેનાલ સુધી અમારો રકબો છે. તો અંદાજે હાલમાં 1200 એકર ડાંગરના નુકસાન, ડાંગરનું ઘણું બધું બહુ મોટું નુકસાન છે અને ખેડૂતની કમર તૂટી ગઈ છે. આ અંગે સરકારને પણ આપના મીડિયા દ્વારા કહેવા માગું છું કે આ તો અર્થતંત્રનો ચોથો સ્તંભ છે અને મીડિયા એ પોતાની વાત સરકાર સુધી પહોંચાડી શકે. એટલે મીડિયાના માધ્યમ દ્વારા હું કહેવા માગું છું કે અહીંયા ખેડૂતોને જે કંઈ સરકારી રાહત મળતી હોય તો આ વિસ્તારમાં પેકેજ જાહેર કરવું જોઈએ, કારણ કે આ નદી કિનારાનો વિસ્તાર છે અને અહીંયા વૌઠા જે 7 નદીઓનું પાણી ભેગું થાય, ટોટલી પાણી અહીંયા અસામલીમાં આવે અને એના હિસાબે અને આપણે આ પરિસ્થિતિ આપણે તમે હાલમાં ઊભા જ છીએ, આપણે જોઈ રહ્યા છીએ કે ધસમસતું જાણી નદી જતી હોય એટલો પ્રવાહ જઈ રહ્યો છે. વત્તા વહીવટી તંત્રએ પણ નિકાસની ખાતે કામગીરી વહેલી તકે કરે અને એક બ્રિજ બની જાય તો કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થઈ શકે એમ છે. આટલું મારી સરકારશ્રીને વિનંતી અને આપ મીડિયાવાળા અમારો આ સંદેશો પહોંચાડો એવી અમારી લાગણી અને માગણી.
જોશી ભાનુશંકર બચ્ચુભાઈ, હું એક કાર્યકર છું બીજેપીનો અને મિલરામપુરા ગામનો ખેડૂત અને ભૂદેવ છું. મિલરામપુરા ગામ અને અસામલીથી નીકળતો અલંકાર કુદરતના ઓલાથી વરસાદ બહુ પડ્યો. વરસાદ એ આપણા હાથમાં નથી, ભગવાનનું છે. વરસાદ બહુ પડવાથી પાણી અલંગ ઠેકી અને આવ્યું, અલંગનો પાળો તો અસામલીના મોટું 200-500નું ધાડું આવી અને કે અમે અહીંયા મોટો નિકાળો કરી નાખવી એટલે બધું પાણી અમારા મિલરામપુરામાં આવે અને અલંગથી મિલરામપુરા ગામ 7 ફૂટ નીચું ગામ છે, એવી ભૌગોલિક પરિસ્થિતિ છે. જો અહીંયા કાપીને કાઢી નાખે પાણી તો અમારા ગામમાં 200થી 175 ઘર પડી જાય. ડાંગર તો અમારી બુડી જાય છે પણ પડી જાય. પછી અમે એમએલએ સાહેબને વાત કરી, મામલતદાર સાહેબને વાત કરી, એમએલએ સાહેબે કલેક્ટરને તાબડતોબ કહી અને બંધ રખાયું.